સૌથી મહત્વના સમાચાર, રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ અને ભ્રષ્ટ મનસુખ સાગઠિયાને લઈને આ મહત્વના સમાચાર, જેને લઈ આ સૌથી મોટો ખુલાસો અને હવે સાગઠિયાના એક બાદ એક પાપનો પર્દાફાશ પણ થઈ રહ્યો છે. મંગળવારના ભ્રષ્ટાચારનો પટારો ખુલ્યા બાદ હવે દૈનિક અખબાર દિવ્ય ભાસ્કરે રાજકીય નેતાઓની ભ્રષ્ટ સાગઠિયા સાથે સાંઠગાંઠ હોવાનો પણ દાવો કર્યો છે. દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ એક પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટરે તો સાગઠિયા સાથે ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં મુલાકાત પણ કરી હતી. ન માત્ર મુલાકાત પરંતુ સાગઠિયા સાથે કેટલીક ચર્ચાઓ પણ કરી હતી અને હવે રાજકોટ પોલીસ કમિશનરે નિમેલી સીટે તો આવી કોઈ મુલાકાત થયાનો ઇનકાર કરી દીધો છે. જો કે ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલા સીસીટીવીની ચકાસણી કરવામાં આવે તો સાચું સત્ય પણ બહાર આવે. જો પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા આ બાબતે તપાસ કરાવે તો અનેક અધિકારીઓના તપેલા ચડી જાય તેમ છે. દિવ્ય ભાસ્કર અહેવાલ જે આવ્યો છે, પ્રસિદ્ધ થયો છે અહેવાલ, તે મુજબ દાવો એ કરવામાં આવ્યો છે કે નેતાઓએ અબજો રૂપિયા બનાવ્યા, તેમના ગેરકાયદે કામ કરી સાગઠિયા પણ કરોડો રૂપિયા કમાયો. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલ નેતાઓએ એફએસઆઈ, ટીપી કપાત, ફાઇનલ પ્લોટ વિવાદ અને પસંદગીની જગ્યાએ કપાતની જમીન મેળવવા સહિતના કૌભાંડો આચર્યા હોવાનું બહાર આવ્યું છે. જો કે હાઈકોર્ટના આદેશથી રચાયેલી સત્યશોધક સમિતિ પણ આ અંગેની તપાસ કરી રહી છે. ત્યારે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. આ અંગે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, દિવ્ય ભાસ્કર અખબારમાં જે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, સાગઠિયાની સાંઠગાંઠ અનેક અધિકારીઓ, નેતાઓ સાથે હોવાનો પણ ખુલાસો થઈ રહ્યો છે.
આ ચોક્કસથી જે નેતાઓના આશીર્વાદ વગર આ શક્ય નથી, કેમ કે સાગઠિયાની જે સંપત્તિ એક બાદ એક બહાર આવી રહી છે અને રાજકોટના જે રાજકીય આગેવાનો છે તે જમીન મકાનના ધંધા સાથે જોડાયેલા છે અને જે એક કોર્પોરેટર અને પૂર્વ ધારાસભ્ય બંને સાગઠિયાને મળવા ગયા હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. સમગ્ર મામલાને લઈને રાજ્ય સરકાર દ્વારા સાગઠિયા સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, કોઈને પણ છોડવામાં નહીં આવે તેવી વાત કરવામાં આવી છે. ત્યારે ભાજપના અનેક નેતાઓ સાથે સાગઠિયાને સાંઠગાંઠ હોવાની જે હકીકતો અને ચર્ચાઓ જોવા મળી રહી છે. છેલ્લા 11 વર્ષથી સાગઠિયા રાજકોટ મહાનગરપાલિકાના મુખ્ય ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા. અનેક નેતાઓના આશીર્વાદના કારણે તેઓ આ પદ પર વર્ષો સુધી રહ્યા હતા. અનેક નેતાઓ સાથે તેમને ધરોબો હોવાની પણ ચર્ચાઓ સામે આવી રહી છે. રાજકોટ ભાજપના અનેક ભાજપના જે નેતાઓ છે, ખાસ કરીને શાસક પક્ષના, કોંગ્રેસના પણ છે, પરંતુ શાસક પક્ષના નેતાઓ જમીન મકાન એટલે કે બિલ્ડરો સાથે સીધી રીતે અથવા તો પરોક્ષ રીતે જોડાયેલા છે. ભાજપના આ ટોચના નેતાઓના આશીર્વાદ વગર આ શક્ય નથી. આટલા કરોડો રૂપિયાની જે સંપત્તિ બહાર આવી, ગઈકાલે પણ એસીબીના અધિકારીઓ દ્વારા 18 કરોડ રૂપિયાની સંપત્તિ, 22 કિલો સોનું, એટલે કે એક શોરૂમ જ્વેલરીનો શોરૂમ આખે આખો ઊભો થઈ જાય, આખે આખું ઓપનિંગ થઈ જાય જ્વેલરીના શોરૂમનું, એટલું સોનું તેની ઓફિસમાંથી મળી આવ્યું છે. એસીબીના અધિકારીઓએ દ્વારા હજી પણ પૂછપરછ યથાવત છે. આ પહેલા પણ 10 કરોડ કરતા વધારે સંપત્તિ જે છે તે બહાર આવી હતી, પરંતુ એ સંપત્તિ જે રીતે જંત્રી મુજબ બહાર આવી હતી. જો આમ ગણવામાં આવે સાગઠિયાની સંપત્તિ તો કરોડો રૂપિયામાં થાય છે. રાજ્ય સરકાર કોઈને મૂકવા માંગતી નથી તેવી વારંવાર વાત કરે છે, પરંતુ હજી ભાજપના અનેક નેતાઓ અથવા તો મોટા અધિકારીઓ સુધી જે તપાસની જ એજન્સીઓ અથવા તો એસીબીના અધિકારીઓ પહોંચ્યા નથી. એવી પણ વાત સામે આવી રહી છે કે સાગઠિયા વિરુદ્ધ ભૂતકાળની અંદર અનેક અરજીઓ થઈ હતી, અનેક પ્રકારની અરજીઓ થઈ હતી, આમ છતાં એસીબીના અધિકારીઓએ જે તે સમયે કામગીરી ન હતી કરી. અલગ અલગ અનેક મુદ્દાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. 27 લોકો ભૂંજાયા બાદ રાજ્ય સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી, કડક કાર્યવાહીની વાત કરવામાં આવે છે, પરંતુ અત્યાર સુધીની અંદર ક્લાસ 2 કે નાના અધિકારીઓનો ભોગ લેવાયો છે. હજી સુધી કોઈ મોટા અધિકારી અથવા તો સાગઠિયા સાથે ધરોબો ધરાવતા હોય, અત્યારના આધુનિક યુગની અંદર જે મોબાઈલ કોલ ડિટેલ કાઢવામાં આવે અથવા તો જે તે જેલની અંદર કદાચ અથવા તો કસ્ટડીમાં મળવા માટે ગયા હોય કોઈ પણ જગ્યાએ, અથવા તો ક્રાઇમ બ્રાન્ચ ખાતે મળવા ગયા હોય અથવા તો એસીબી ખાતે મળવા ગયા હોય, તો એ વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ થઈ શકે છે. ભાજપના ટોચના નેતાઓ સાથે તેમનો ધરોબો હોવાની હકીકત સામે આવી રહી છે.
જી, હું આપની પાસે આવીશ પરાક્રમ.
એવી પણ વાત છે કે
આપણી સાથે કોંગ્રેસના નેતા ડોક્ટર હેમાંગ વસાવડા જોડાઈ ચૂક્યા છે. હેમાંગભાઈ, એક બાદ એક જે ખુલાસા થઈ રહ્યા છે અને હવે દિવ્ય ભાસ્કર અખબારનું આ અહેવાલ જે પ્રસિદ્ધ થયો છે નેતાઓની સાઠગાંઠનું સાગઠિયા સાથેનો, આપનું શું કહેવું છે?
એક વાત દીવા જેવી સ્પષ્ટ, છેલ્લા 25-22 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં અને રાજકોટમાં શાસન. હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે ગુજરાત સરકાર કમલમ અને દિલ્હીના આશીર્વાદ વગર આટલો ભ્રષ્ટાચાર થઈ શકે નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાની સાંઠગાંઠ આજે અખબારે લખી છે, પણ મને પૂરી શંકા છે કે આ માત્ર અખબારના પાના ઉપર વાત રહી જશે, સરકાર એમાં આગળ નહીં વધે, કારણ કે ખોલવા જતા કોઠીમાંથી કાદવ નીકળવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતા, મોટા નેતા અને પદાધિકારીઓના કપડા ખરડાવવાના છે. ચોક્કસ આ વાત રાજકોટનો એક નાનો નાનો માણસ જાણતો હતો કે સત્તાધારી પક્ષના આશીર્વાદ વગર આટલો ભ્રષ્ટાચાર થઈ શકે નહીં.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો હાલ જે દિવ્ય ભાસ્કર અખબારમાં અહેવાલ પ્રસિદ્ધ થયો છે અને તેને લઈ હવે congress પણ સવાલ એ ઉઠાવી રહ્યું છે કે આ મામલે હવે તપાસ થાય તે જરૂરી છે, અને જો કે તેમનું કહેવું છે કે આ મામલે હવે તપાસ નહીં થાય, પરંતુ રાજ્ય સરકાર જો કે એકવાર કહી ચૂકી છે કે આ મામલે કોઈને છોડવામાં નહીં આવે. પરાક્રમ પણ અત્યારે આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, આપે પણ સાંભળ્યું જે પ્રકારે congress છે એ પણ સવાલ ઉઠાવી રહી છે કે હવે શું કાર્યવાહી થશે, તો શું લાગી રહ્યું છે કે હવે અહેવાલના પડઘા ક્યાં સુધી પડી શકે છે?
ચોક્કસ દિવ્ય ભાસ્કર નો અહેવાલ છે, પરંતુ આ મામલે ક્યાંક congress હવે ઢીલી પડતી હોય તે પ્રમાણેનો માહોલ. રાજકોટ કોંગ્રેસના જો મીડિયા આટલું બધું બહાર લઈ આવી શકતું હોય તો congress મુખ્ય વિરોધ પક્ષ છે અને અત્યારે સારું પ્રદર્શન પણ ઠેર ઠેર વિરોધ પણ કરી રહી છે, પરંતુ રાજકોટ કોંગ્રેસના નેતાઓ હજી પણ ખુલીને સામે આવતા હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળતો નથી. કોંગ્રેસના જે નેતાઓ છે તેમને એક બાદ એક નામ બહાર લાવવા જોઈએ, કોની કોની સાથે સાંઠગાંઠ છે. મીડિયા, રાજકોટનું જે મીડિયા છે તે એક બાદ એક હકીકત અથવા તો ખુલાસાઓ અથવા તો ધડાકા, આ બધું જે એક બાદ એક ટીઆરપી કાંડ થયું ત્યારથી રાજકોટ મીડિયા એક બાદ એક હકીકત, સત્ય હકીકત સામે લાવી રહ્યું છે. પરંતુ જે congress વિરોધ પક્ષ છે એ ક્યાંક લાજ કાઢતું હોય, કોંગ્રેસના નેતાઓ લાજ કાઢતા હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. અને રાજકોટની અંદર મુખ્ય congress વિરોધ પક્ષની ભૂમિકામાં છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ નામ લીધા વગર ટોચના નેતાઓ તેવો આક્ષેપ કરવામાં આવે છે. ભાજપ સાથે સાંઠગાંઠની એક જ વાત કરવામાં આવે છે, સાંઠગાંઠ, પણ કોની સાંઠગાંઠ, કોની સાથે જોડાયેલા સાગઠિયા છે અથવા તો અન્ય અધિકારી છે તે મુખ્ય મુદ્દો છે. સૌથી મોટી બાબત એ છે કે કોંગ્રેસના જે મોટા નેતાઓ છે, જે 25-30 વર્ષથી શાસનમાં છે, તે ધારે તો કદાચ નામ સહિત સાંઠગાંઠ બહાર લાવી શકે છે, પરંતુ congress ક્યાંક આમાં ઢીલી પડતી હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. જી,
જી, આ સાથે પરાક્રમ, જે વાત પણ સામે આવી છે આ અહેવાલમાં કે જે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં કેટલાક નેતાઓ ગયા હતા, ત્યારબાદ નેતાઓ સુધી કેટલીક જે પૈસા પણ પહોંચતા હતા, આ પ્રકારનો આરોપ પણ જોવા મળી રહ્યો છે, આ પ્રકારની સત્ય હકીકત પણ બતાવવામાં આવી રહી છે. શું એ પણ લાગી રહ્યું છે કે આ મામલે હવે તપાસ થઈ શકે છે?
ચોક્કસ તપાસ કરવા માટે બહુ વધારે તપાસ કરવાની જરૂરિયાત નથી, એટલા માટે કે આધુનિક યુગની અંદર સીસીટીવી ફૂટેજ છે, સૌથી મોટું હથિયાર સીસીટીવી ફૂટેજ છે. જો કોઈ નેતાઓ, પૂર્વ ધારાસભ્યો અથવા તો કોર્પોરેટર અથવા તો બિલ્ડર લોબી સાથે જોડાયેલા લોકો જો સાગઠિયાની મુલાકાત કરી હોય અને જો મુલાકાત કરવામાં આવી હોય તો પોલીસ માટે તે સાબિત કરવું એટલા માટે વધારે નથી, કેમ કે જે તે રસ્તાથી નીકળ્યા હોય, ક્રાઇમ બ્રાન્ચે પહોંચ્યા હોય તો દુનિયાભરના સીસીટીવી ત્યાં જોવા મળતા હોય છે અને સીસીટીવીના આધારે પોલીસ તપાસ કરી શકે છે. પેલા કેટલા સંબંધો અથવા તો પેલા સાંઠગાંઠ હતી કે કેમ, ટીઆરપી કાંડ થયું પેલા, તો તેની અંદર જે કોલ ડિટેલ, મોબાઈલની જે ડિટેલ છે એ પણ કાઢી શકે છે જો તટસ્થ તપાસ કરવી હોય તો.
જી જી હમ હમ હમ
જી.
જી પરાક્રમ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હવે સવાલ અહીં એ જ ઉઠી રહ્યા છે કે જો તટસ્થ તપાસ કરવી હોય તો ચોક્કસથી આ તમામ જે પુરાવાઓ છે તે મહત્વના સાબિત થઈ શકે છે.